હતી આજે જસદણમાં, શું છે, કેટલા લોકો?
બિલકુલ, આજે અમારી ડિસ્ટ્રિક્ટ પંચાયત સીટ વાઇઝ જસદણમાં એક સભા હતી, જનસભા, જેમાં ચાલુ વરસાદે સેંકડો લોકો છત્રીઓ લઈને ઉપસ્થિત રહ્યા. આ ઉત્સાહ અમને પોતાને એક ઉત્સાહ ભરી દે છે, ઉર્જા ભરી દે છે. અમે પોતે નીકળ્યા હતા, અમે બધા લોકો નવયુવાનો, અમને એવું થતું હતું કે ભાજપના મોટા મોટા ત્રીસ મારખા પોતાના નેતાઓ છે, હજારો કરોડની સંપત્તિઓ વાળા છે, એની સાથે ગુંડા, લુખ્ખા, ભ્રષ્ટાચારીઓ, બળાત્કારીઓ બધા આવા આવા છે, અમે કેમ પહોંચી શકીશું? પણ આજે મને જસદણની સભામાં એવું લાગ્યું કે જનતા સ્વયંભૂ બહાર આવી છે ભાજપ નેતાઓ માટે. આપે સૌએ જોયું હશે, ચાલુ વરસાદે જ્યાં જગ્યા મળે ત્યાં પલળતા હોય, છત્રીઓ નહોતી તો પલળતા હતા, નહીં તો છત્રીઓ. ભાજપના પ્રધાનમંત્રી શ્રી આવે અને સો સો દોઢસો દોઢસો બસો મૂકે અને તલાટીઓને ને પોલીસને ને ખાણ ખનીજને અને બુટલેગરોને ટાર્ગેટો આપે તોય લોકો બેસતા નથી. ત્યારે અહીંયા સ્વયંભૂ જ્યારે લોકો આવે છે ત્યારે એમને હવે એવો વિશ્વાસ બેઠો છે ગુજરાતમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે. સાથે સાથે જેટલા પણ સારા લોકો કોંગ્રેસના હોય, અન્ય આગેવાનો, સામાજિક આગેવાનો, આજે ધર્મેશભાઈ ઢાકેચા છે, ભાવેશભાઈ છે, એના ત્રણસો ચારસો આગેવાનો સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સહકારી ક્ષેત્રમાં બહુ મોટું નામ છે. સેંકડો લોકો અત્યારે એક સાથે ગુજરાતની જનતા સાથે જોડાઈ રહ્યા છે. અમે તો બધા નિમિત્ત છીએ. અમે કોણ છીએ? આટલા મોટા ત્રીસ માર ખાને અમે હરાવી શકીએ? કોણ છીએ? અમે માત્ર સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવેલા છીએ. પણ ગુજરાતની જનતા છે એ અત્યારે ખુદ પરિવર્તન માટે નીકળી છે. અમે નિમિત્ત છીએ. ત્યારે સૌ લોકો જોડાઈ રહ્યા છે, ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. અને આજની સભામાં સ્પષ્ટપણે એવું લાગે છે કે અહીંના મંત્રીશ્રીએ બધી કોશિશો કરી લીધી, સભાઓ ન થાય, છતાંય સામેથી પ્રજા આવી રહી છે. એ સ્પષ્ટ મેસેજ. હજી પણ ભાજપના નેતાઓને મારી વિનંતી છે કે પોણા બે વર્ષ તમારી પાસે છે, મુખ્યમંત્રી પાસે, સારા કામ કરી લ્યો, ખેડૂતોના દેવા માફ કરી દો, ખેડૂતો માટે સારી યોજનાઓ બહાર પાડો, ખેડૂતો માટે થાય તો કરો, ગરીબો, વંચિતો, શોષિતો માટે કરો, બેરોજગાર યુવાનો માટે કરો, સરકારી ભરતીઓ કરો, કારણ કે હવે તમારી પાસે નહીં તો બીજો મોકો નથી.
ઈસુદાનભાઈ, બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન કરશે આમ આદમી પાર્ટી?
કોંગ્રેસ જ્યારે વિસાવદરમાં ચૂંટણીને આમ આદમી પાર્ટીને અથવા તો ગુજરાતની જનતાને, ચોપન લાખ ખેડૂતોને હરાવવા નીકળી ત્યારે સ્વાભાવિક છે કે કોંગ્રેસે એવું કૃત્ય જે કર્યું છે એનાથી ગુજરાત આખું ખૂબ નારાજ છે. કોંગ્રેસના સાચા કાર્યકર્તાઓ જે ભાજપને હરાવવા માંગે છે, સાચા નેતાઓ જે ભાજપને હરાવવા માંગે છે, એ લોકો પણ નિરાશ થઈ ગયા કે આવી કોંગ્રેસ દોગલી કે ભાજપના ઇશારે આમ આદમી પાર્ટીને હરાવવા માટે નીકળી પડે, રૂપિયા વહેંચણી કરે. એટલે આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી પણ એકલા હાથ લડવાની છે અને આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા સાથે મળી અને ગુજરાતની જનતા લડવાની છે, એકલા હાથ લડવાની.
જસદણમાંથી.